વડોદરા ખાતે એમએસ યુનિવર્સિટી કા રાજાની ભવ્ય આગમન કરવામાં આવ્યું. એમએસ યુનિવર્સિટીમાં દર વર્ષે ભવ્યતા સાથે ઉજવાતો સૌથી મોટો ગણેશ ઉત્સવ એમએસ યુનિવર્સિટી કા રાજા આ વર્ષે પણ ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં એસપી ચાવડા અને વિદ્યાર્થીઓએ શ્રીજીની આરતી કરીને આગમન યાત્રાની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં યાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ત્યારે આગમન યાત્રા એમએસયુ ગર્લ્સ હોસ્ટેલના ગેટથી નીકળીને ફતેહગંજ મેઇન રોડ પર થઈને પસાર થઈને પોલિટેકનિક સુધી લઈ જવામાં આવી હતી.
આજરોજ એમએસયુ ના સૌથી મોટા ગણપતિ ઉત્સવ એવા એમએસયુ ચા રાજા જે એકદંતાઈ ગ્રુપ વડે આયોજિત છે અને પોલિટેકનિક ખાતે આરટીએમવી અને એસઓ હોલ ખાતે જે સ્થાપિત થઈ છે એનું અહીંયાથી પ્રસ્થાન થઈ ગયું છે, જેમાં એ.સી.પી. ચાવડા સાહેબ, સયાજીગંજ ને ફતેગંજના પીઆઈ સાહેબ આ તમામે આરતી કરી છે અને એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે. આ 7 દિવસના ગણપતિ ઉત્સવમાં આગામી બ્લડ ડોનેશન કરવામાં આવશે, ડાયરો કરવામાં આવશે, તેમજ અલગ અલગ વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. જય ગણેશ.